હેલો દોસ્તો, આજે આપણે કરીશું પ્રિન્સેસ કટ કટીંગ. તો અહીંયા આપણે લંબાઈ છે સાડા અગિયાર, સાડા અગિયાર પ્લસ એક એટલે સાડા બાર ઇંચની લંબાઈ. અને પાછળનું ગળું છે અહીંયા સાડા ત્રણ. અહીંયાથી આ લાઈન સીધી દોરી લઈશું આવી રીતે. ગળું છે સવા બે અને આ શોલ્ડર છે સાડા ત્રણ. તો પછી અહીંયાથી બંનેનો સરવાળો કરી લેવાનો છે. તો અહીંયા આપણે છ ઇંચનો માપ લઈ લેવાનો રહેશે. અહીંયા પણ છ ઇંચનો માપ લઈ લેવાનો રહેશે. છાતી છે અઠ્યાવીસ, તો અઠ્યાવીસનો આપણે ચોથો ભાગ લઈ લઈએ તો છાતી નવ થશે, પણ અહીંયા અડધો ઇંચ વધારે લઈ લેવાનો રહેશે, એટલે અહીંયા સાડા નવ. છાતી કરતાં અહીંયા અડધા ઇંચનો માપ ઓછો લઈ લેવાનો રહેશે કમરની અંદર, તો એ નવ ઇંચ. પછી અહીંથી આ સાઈડ ભાગની આ લાઈન દોરી લેવાની રહેશે. પછી અહીંથી આ લાઈન પણ સીધી દોરી લેવાની આવી રીતે. એવી રીતે અહીંયા લાઈન પણ. અને અહીંયાથી આપણે ધારો કે બોટલેટ બનાવવું હોય તો જે આ ગળું છે આપણે સવા બે છે, તો અહીંયા અડધો ઇંચ પ્લસ કરી દેવાનો રહેશે. તો અહીંયા અડધા ઇંચનો માપ થોડો વધારે લઈ લેવાનો રહેશે. અને અહીંયાથી આપણે નીચે ગળું ઉતારી દઈએ સાડા ત્રણનું, તો આનું બોક્સ બનાવી લેવાનું આવી રીતે. અને અહીંથી આ રાઉન્ડ શેપ આપી દેવાનો છે અહીંયા પોણા ઇંચનો. અહીંયા બગલનો રાઉન્ડ શેપ આપણે સવા એકનો આપી દેવાનો. આ છે આપણે પહેલાં અહીંયા આપણે આગળનો ભાગ કટિંગ કરવાનો રહેશે, પછી આપણે પાછળનો ભાગ કટિંગ કરી લઈશું. બંને એક સરખા ગળા અહીંયાથી આવી રીતે કટિંગ કરી લેવાના.
મને ધારો કે અહીંયા પાછળના ભાગની અંદર કોઈ પણ પેટર્ન બનાવી તો અહીંયાથી આપણે જે ગળું રાખવું એ પાછળ હુક્સ આવશે, તો અહીંયાથી આપણે સાડા ત્રણ ઇંચનું ગળું છે, તો અહીંયાથી આ રીતે ગળું બનાવ્યું છે. આ છે આપણે પાછળનો ભાગ. હવે આમાંથી આપણે આગળના ભાગની અંદર પ્રિન્સેસ કટ બનાવવા માટે એ સાઈડ ભાગના અડધા કરી દેવાના રહેશે. તો અહીંયા છે સાડા છ, સાડા છના અડધા સવા ત્રણ, સાડા ત્રણમાં આપણે બે ઇંચ ઉમેરી દેવાના છે રહેશે. તો અહીંયા આપણે સાડા પાંચ ઇંચનો માપ અહીંયાથી લઈ લેવાનો રહેશે આવી રીતે. એના કરતાં અહીંયા અડધા ઇંચનો માપ ઓછો, એટલે અહીંયા પાંચ, અને અહીંયા ડાયરેક્ટ આપણે આપી દેવાનો છે આવી રીતે. અહીંયાથી બગલના ભાગની અંદર આ અઢી ઇંચનો માપ અને અહીંયાથી આ રાઉન્ડ શેપ આવી રીતે આપી દેવાનો રહેશે. પછી અહીંયાથી આ એક ઇંચનો માપ અહીંયા આ લઈ લેવાનો અને અહીંયાથી આવી રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો રહેશે. પછી અહીંયાથી આવી રીતે સાઈડમાં કટિંગ કરી લેવાનું અને અહીંયા એક ઇંચનો માપ છે ત્યાંથી. તો આ છે આપણે પ્રિન્સેસ કટ. હવે આપણે બાય બનાવી લઈશું. એ ચાર ઘડીની અંદર કાપડ વાળી દેવાનું રહેશે. અસ્તરવાળા બ્લાઉઝ છે એટલા માટે અહીંયા ફક્ત અડધા ઇંચની જ દામન પટ્ટીનું માપ લઈ લેવાનું. બાયની લંબાઈ છે નવ ઇંચ, અંદર ત્રણ ઇંચ ખસવાનું રહેશે. બાયની બગલ છે સાડા સાત, એટલે અહીંયા લઈ લઈશું. મોરેમાં એક ઇંચનો માપ ઓછો, એટલે અહીંયા છ ઇંચનો, અને અહીંયાથી રાઉન્ડ શેપ આપી દઈશું આવી રીતે અને અહીંયા લાઈન સીધી દોરી લઈશું.